काम हो अच्छे हमारे और नीयत साफ हो।
ચોમાસામાં અતિશય જીવાત થતી હોય અને આ જીવાત ગૌવંશને સતત બટકા ભરતી હોય, તેના ઈલાજ રૂપે ગૌસેવકો ફિનાઇલનો છંટકાવ કરી રહ્યા છે. ગૌસેવક ભીખાભાઈ વાલાણી, દિપકભાઈ ઘાડિયા અને કિશોરભાઈ રાખોલ કિશોરભાઈ રાખોલિયા, આ ત્રણેય મિત્રોના સહયોગથી આજે પંદર સાત બે હજાર ચોવીસના રોજ Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
काम हो अच्छे हमारे और नीयत साफ हो। काम हो अच्छे हमारे और नीयत साफ हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। काम हो अच्छे।